નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે કાંકરેજના રાણકપુર ખાતે કાચા રસ્તાના કારણે સ્કૂલમાં જતા બાળકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કાંકરેજ તાલુકાના સ્વર્ગીય પૂર્વ ધારાસભ્ય મગનસિંહજી વાઘેલાના ગામમાં આવેલ સરકારી સ્કૂલમાં અભ્યાસ કરવા જતા બાળકોને કાદવ કીચડવાળા રસ્તામાંથી પસાર થવાનો વારો આવ્યો છે. જોકે દર ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવો થઈ જાય છે અને રસ્તામાં કાદવ કીચડની પરિસ્થિતિ જોવા મળે છે, ત્યારે હવે બાળકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. એટલે સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો સહિત તલાટી મંત્રી અને તાલુકા વિકાસ અધિકારી નરેશ ચૌધરી દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરી અને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તેવી આશા વિદ્યાર્થીઓ કરી રહ્યા છે.
હવે ગારો મેળવાનું થાય છે. ગારો રેતી નહીં રખાવતા.
પણ રેતી નહીં લખાવતા, અમારે રોજ આવી રીતે હેડવું પડે છે.
હોય ત્યાં રોજ ગાળો હોય છે. સરપંચ માટી નખાવો.
રિપોર્ટર વિરમસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS, banaskantha.